ભાજપ સરકારે હજારો ટીઆરબી જવાનોની નોકરીમાંથી છૂટા કરવાનો નિર્ણય પરત ખેંચાશે તેવું ઈસુદાન ગઢવીએ નિવેદન આપ્યું છે. રાજ્યમાં મોટી સંખ્યામાં ટીઆરબી જવાનોને છૂટા કરવાના નિર્ણય પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ભાજપ સરકાર હંમેશા પોતાના નિર્ણયોને પાછા ખેંચવા માટે જાણીતી છે. હાલ ફરી એક વખત એનું એક ઉદાહરણ મળવા જઈ રહ્યું છે. ભાજપ સરકારે હજારો ટીઆરબી જવાનોની નોકરીમાંથી છૂટા કર્યા હતા અને હવે સાંભળવા મળી રહ્યું છે કે સરકાર આ નિર્ણયને પરત ખેંચી શકે છે.
આમ તો ભાજપ જે નિર્ણયો લે પછી વિરોધ થાય ત્યારે પાછા ખેંચી લે એ માટે પ્રખ્યાત છે. ટીઆરબી જવાનો મામલે પણ જાણકારી એવી મળી છે કે જે જવાનોને છૂટા કરવાનો નિર્ણય હતો એ પાછો ખેંચી શકે છે. પણ એની સાથે એક મામલો એ સામે આવી રહ્યો છે કે જે જવાનોએ વિરોધ કર્યો છે એને પાછા નહીં લેવામાં આવે. તમે વિચાર કરો કે જે જવાનોએ વિરોધ કર્યો છે, જે જવાનોએ પોતાના હક માટેની લડાઈ લડી છે, જે જવાનોએ ખુલ્લે આમ કહ્યું કે ભાઈ અમે ત્રણસો રૂપિયામાં પણ એ કામ કરવા તૈયાર છીએ, કામ કરી રહ્યા છીએ, સારી રીતે કરી રહ્યા છીએ, ત્યારે છૂટા કરવાનો શું કામ નિર્ણય લેવામાં આવ્યો? અને એટલે જ તો નિર્ણય પાછો ખેંચવામાં આવે છે, તો એને પાછા નહીં લેવામાં આવે. આ વાત સાથે અમે સહમત નથી. અમે જે જવાનોનો નિર્ણય જે કેન્સલ રદ કરવાનો છે એ નિર્ણયને આવકારીએ છીએ, પરંતુ જે જવાનોએ વિરોધ કર્યો છે એ જવાનોને પણ પાછા લઈ લેવાના, નહીં તો એ જવાનોની સાથે આમ આદમી પાર્ટી ઊભી છે. એના માટે જે આવેદનો આપવાનું કરવાનું આવશે કે રસ્તા ઉપર ઉતરવાનું આવશે કે પછી વિધાનસભામાં પણ જ્યારે સત્ર ચાલુ થાય ત્યારે પણ આ મુદ્દો ઉઠાવવાનો હશે, આમ આદમી પાર્ટી ઉઠાવશે. એટલે એક તો સરકાર નિર્ણયો આવા વાહિયાત કરે નહીં પહેલાં તો, પછી પાછળથી એને પાછા લેવા પડે છે. પરંતુ ભલે એ વિરોધ કર્યા પછી સરકાર જાગી તો ખરી, પણ એ જવાનોને પણ પરત લઈ લેવામાં આવે એવી આમ આદમી પાર્ટીની માંગ છે.